કામદારોનો આક્ષેપ છે કે કોઈપણ પ્રકારની લીગલ નોટિસ આપ્યા વિના જ કંપની કર્મચારીઓને અંદર જતા અટકાવ્યા સાથે જ ગેટ ઉપર બાઉન્સર તૈનાત કરી કામદારોને અંદર પ્રવેશ કરવાની મંજૂરી આપવામાં આવી નથી આ અંગે કર્મચારીઓએ જણાવ્યું હતું કે કંપની સાથે છેલ્લા બાવન મહિનાથી પગાર વધારા સીધી માંગ સાથે સેટલમેન્ટની વાત ચાલી રહી હતી आज रोज कामदारो पगारा मांग साथ करता कंपनी सत्ताधीशोरों ने बुलावी कामदारों ने दबावास कर दीक्षित यहाँ वखाड़ में सेटलमेंट चल रहा था उसके लिए हम लोग नारेबाजी वगैरह करते थे तो कंपनी ने उसके चलते अचानक जो है नोटिस लगा दिया की कि कि किसी को अंदर लेंगे नहीं हम और सबको बाहर कर दिया है उसके लिए बाउंसर भी लाके रख दिया और गलत गलत आरोप लगा रहा है की ये लोग हड़ताल पे गए

તો વગર અમારી જોડે આજ ના સેલુ કરી કમ્પની કરી રહી છે અને માણસો બોલાઈ ને અમને આજ ને અહિયાં અત્યારે કરાવી દીધો છે કોઈ લીગલ નોટિસ બોટિસ કશું અમને આપેલ નથી અને ડાયરેક્ટ અમને આવી રીતે ડ્યુટી પર લેવાનું ઇન્કાર કરીને અમને બહાર મૂકી દીધા છે બધા અમને કોઈ પણ જાતની કોઈ જાણ કરવામાં આવી નથી અચાનક આ લોકો આવું સ્ટેપ લીધું છે અમારી જોડે અમારે મેનેજમેન્ટ જોડે કોઈ જાતની વાટાઘાટો થઈ નથી અચાનક આ લોકો આવું સ્ટેબલું છે અને બધાને બહાર કાઢી મૂકી દીધા છે કોઈની અંદર એન્ટર થવા નથી દેતા લોકો ત્રણ ત્રણ સીટ વાળા બધા અહીંયા બહાર છે જનરલ સીટ ફર્સ્ટ સેકન્ડ નાઈટ બધા અહીંયા જ છે કોઈને અંદર આવવા નથી દેતા લોકો અને બાઉન્સ વાળા મૂકી દીધા છે કંપની પર